હેલો મિત્રો, આજે આપણો પહેલો દિવસ છે દસ હજાર કેપિટલથી પિસ્તાલીસ દિવસના ચેલેન્જમાં અને અહીંયા આપણો એક સેન્સેક્સમાં ટ્રેડ આજે એક્ટિવ થઈ ગયો છે. વિડીયો રેકોર્ડિંગ થોડોક લેટ સ્ટાર્ટ થયું, એના લીધે ટ્રેડ એક્ટિવ થઈ ગયા પછી આપણે રેકોર્ડિંગ ચાલુ કરેલું હતું. આપણી એન્ટ્રી ચારસો પાંત્રીસની આજુબાજુ છે અને સ્ટોપલોસ ચારસોનો રાખેલો છે આપણે, અને પહેલો ટાર્ગેટ આજે આપણે ત્રીસ પોઈન્ટ બુક કરવાની ટ્રાય કરીશું મિત્રો. તો ચાલો જોઈએ આગળ આપણે શું થાય છે મિત્રો. જોઈએ તો અત્યારે કોસ્ટની આજુબાજુ દસ પંદર પોઈન્ટ ચાલી રહ્યા છે. પંદર સત્તર પોઈન્ટ આપીને ત્યાંથી રિજેક્શન લઈએ લઈએ છે માર્કેટ. જોઈએ તો કેન્ડલ બહુ સ્ટ્રોંગ બનેલી છે, એટલે એક મોટા મુવમેન્ટની આપણે આશા છે. તો આજે આપણે પહેલો દિવસ છે તો આપણે ખાલી ને ખાલી ગ્રીનમાં ક્લોઝ કરવાની ટ્રાય કરીશું મિત્રો. એટલે ત્રીસથી પાંત્રીસ પોઈન્ટ બુક થાય એવું આપણે જોશું મિત્રો. જોઈએ તો વીસ પોઈન્ટ પૂરા કરી દીધા છે મિત્રો, વીસ પચીસ સિત્તાવીસ. આપણો આ પહેલાં ટાર્ગેટથી ખાલી ચાર પોઈન્ટ દૂર છે મિત્રો, અને ત્યાંથી એક રિજેક્શન આવી ગયું છે. પાછું માર્કેટ જોઈએ તો કોસ્ટની આજુબાજુ આવી ગયું છે મિત્રો. રેડ કેન્ડલ થઈ જાય એટલે આપણે સ્ટોપલોસ કરી દઈશું. સ્ટોપલોસને ટ્રેલ કરીને દસ પોઈન્ટ ઉપર આપણે લાવી દીધો છે મિત્રો. દસ પોઈન્ટનો ઉપર ચારસોનો સ્ટોપલોસ હતો, આપણે ચારસો ને દસ રૂપિયાનો સ્ટોપલોસ રાખી દીધો છે. એટલે હવે આપણે વધી વધીને પચીસ પોઈન્ટનું જ રિસ્ક છે, એની સામે આપણે રિવોર્ડ બહુ મોટું છે. જોઈએ તો અહીંયા આપણો ટાર્ગેટ પૂરો થઈ ગયો છે. સ્ટોપલોસ ઓર્ડર આપણે કેન્સલ કરશું અને પ્રોફિટ બુક કરવાની તૈયારી કરશું. સાતસો રૂપિયા, સાડા છસો, જોઈએ તો છસો ને સત્તર રૂપિયા જેવું બુક થયું છે મિત્રો. આવા જ વીડિયો.